મા આદ્યશક્તિની આરાધના નવરાત્રીમાં હવે ગરબા પાર્ટી પ્લોટ પણ પહોંચી ગયા છે. ત્યારે આણંદ શહેરમાં જીટોડિયા રોડ પર આવેલી વિશ્રુત પાર્ક સોસાયટીમાં વર્ષોથી પરંપરાગત સોસાયટી ગરબાઓ જળવાઈ રહ્યા છે અને જાખમજોળ શેરી ગરબાની રમઝટ પણ બોલાવી રહ્યા છે. આણંદ શહેરની વિશ્રુત સોસાયટીમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોસાયટીમાં રહેતી મહિલાઓ, યુવતી અને યુવકો, બાળકો ગરબાની રમઝટ બોલાવી રહ્યા હતા. મહિલાઓનું કહેવું છે કે જે મજા પોતાના લોકોની વચ્ચે રહીને ગરબા રમવામાં આવે છે અને એટલો આનંદ પાર્ટી પ્લોટના ગરબામાં આવતો નથી. શેરી અને સોસાયટીના ગરબામાં જે મજા છે તે ક્યાંય નથી. જેથી અમે અમારી સોસાયટીમાં જ સાથે ભેગા મળીને ગરબા રમવાનો આનંદ માણીએ છીએ. અહીંયા બાળાઓ તેમજ વયસ્ક મહિલાઓ પણ ગરબામાં જોડાય છે અને માથા પર માંડવી લઈને ગરબાની રમઝટ માણે છે. જ્યારે પરિવારના વડીલો પણ બેસીને ગરબા જુએ છે, જેના કારણે પોતિકાઓની વચ્ચે ગરબાની મજા જ કંઈ ઓર હોય છે. દર વર્ષે પરંપરા અનુસાર અહીંયા શેરી ગરબાની રમઝટ જામે છે.
હું 22 વર્ષથી આ સોસાયટીમાં રહું છું, પરંતુ મેરેજ પહેલાંથી, એટલે કે 25 વર્ષ પૂરા થઈ અને આ 26મું વર્ષ જઈ રહ્યું છે કે શેરી ગરબા અમે વિશ્રુત પાર્કમાં ઉજવી રહ્યા છીએ. અને અહીંયા અમે બહુ જ ભક્તિભાવથી પૂર્ણ રીતે માતાજીની ભક્તિ કરી અને ગરબાનો મહોત્સવ ઉજવીએ છીએ. અહીંયા કોઈ પણ પ્રકારનું દૂષણ નથી, બહેનો સેફટીથી ગરબા ગાઈ શકે છે અને અમે કોઈ દિવસ પાર્ટી પ્લોટમાં ગરબા ગાવા જતા નથી, કારણ કે અમને અહીંયા ઘર જેવું પોતિકાનું વાતાવરણ લાગે છે અને મા જગદંબાની કૃપા સદાય વિશ્રુત પાર્ક પર રહે અને વર્ષો વર્ષ આ ગરબા થાય એવી અમારી પૂર્ણ શ્રદ્ધા છે.